આ મગનો બોલે જે નો આવ્યો, કેરનું કીધું છે કે અહીંયા આવજે. આ મારા ભાઈ પદુડાને આજ તો આ તલવાર પોરવી દઉં. મારો ભાઈ છે એક દુશ્મન, ગમે ત્યારે પૈસા લેવા જાવ ને એટલે મારો દીકરો મને ના જ પાડે, ગામનાને ધરવે. આ દા તલવાર પોરવી દો ને એટલે એનું કામ પૂરું. પછી એનો જેટલો માલ છે ને એટલો બધો માલ મારો. પછી હું કરીશ જલસા. પણ આ મગનો છે નો આવી ગયો. મેં તને કીધું યાદ છે ને?
હા હા હા,
સમજો, અત્યારે અહીંયા જવાનું છે પદુડાને ઘરે.
અત્યારે?
હા, અહીંયા કોઈ નહીં હોય.
હમ,
આ તલવાર પોરવી દેવાની, મારી લાખવાનો, સમજો?
કાંઈ વાંધો નહીં. પછી આમ જો 30% મારું હો.
હા, એ 30% તારો માલ અને 70% મારો, સમજી ગયો?
હા હા,
બધે મોઢે મંદે જીવ તો ન મૂકવાનો.
કાંઈ વાંધો નહીં.
મારો દીકરો મને પૈસા નથી દેતો, ગામના બધા ધરવી.
હાલો જલ્દી હાલો,
હાલ હું મોઢે બાંધ લઉં. હા જા.
પતાવી જ દેવાનું છે ને. હા,
હા હા, પતાઈ દેવાનો છે.
આ ટપુભાઈ પાસે પૈસા લીધા હતા 5000 ઉછીતા, હવે એમને ખાસ જરૂરત છે. આ ફૂલડી આવે ને એટલે મોકલું પદુ બાપાને ઘરે. આ હું તો કાંઈ હાલી શકું નહીં, નકતો ધોડા ધોઈ લઈ આવું, પણ આ ફૂલડી જઈને ન્યા ન્યા રહી. આ આવી જો. એ ફૂલડી, તને શું કહું છું?
બોલો ને બા.
એ તારા પદુ બાપા રહ્યા ને એના ઘરે જા અને 5000 નું નામ દીજે મારું, એટલે 5000 દીશે જા.
એ હો.
અને આ ફોન લાય મારા પાસે.
કા બા?
તને ફોન લઈ દીધો ને નકરી ફોનમાં જ પડી રહેશ તું. જા ખાઈ ખા લેતી જા, પાછી આવજે જલ્દી.
એ હા. એ હો.
આ ફૂલડીને ફોન લઈ દીધો, નકરી ફોનમાં જ પડી રહે. બોલો, લાય હું ઘડીક તો જોઉં ફોનમાં શું આવે છે.
જોયું મગના, મારો દીકરો કેવો હું તો હે પાડા જેવો, મને એક રૂપિયો નથી દેતો. મોટું દબી દે ને. જો જો જો, હા ભાઈ જો, હાલ તો બંધ થઈ ગયો ને.
હાલ તો બંધ થઈ ગયો.
પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું. હા પૂરું. અત્યારે મગના હાથીને વ્યાજ આવી. હા, અત્યારે હાથીને વહી જાવી અને આ ગામના જે થાતી વિધિ કરી નાખીએ. પછી તો આ ઘર આપણું જ થઈ જવાનું છે, કેમ કે હું એનો ભાઈ છું, આમાં આપણો જ હક લાગશે. હાલે અત્યારે વ્યાજ આવી, કોઈને ખબર ન પડે હો.
આ પદુ બાપા ઘરે હશે કે નહીં હોય? હોય ને તો સારું, તો મારે ધક્કો માથે ન પડે. આ મારા બા છે ને નકરા મને કામ છીન છીન કરે, હું થાકી રહું છું. આ હરી બાપા.
હા બોલ ને બેટા.
પદુ બાપા ઘરે હતા?
હા હા, ઘરે જ છે, અમે અહીંયાથી ને જ આયા. પણ તારે શું કામ છે?
એમાં 5000 લેવાના છે.
હા તે જા, આપશે પૈસા, જા.
એ હો.
આપશે આપશે, જાય અહીંયા.
એ પદુ બાપા, એ પદુ બાપા ઊભા થાવ, મારા બાએ કીધું 5000 દ્યો. આ પદુ બાપા હલતા કેમ નથી? અરે લોહી જાય છે. પદુ બાપાને કોકે શરીરના ખોદા મારેલા છે. લાય જલ્દી જઈને મારા બાને કહું કે પદુ બાપાને કોકે મારી નાખ્યા.
એ દીકરા, હવે આ બધું કાઢ નાખ, હવે કાંઈ ઉપાધિ નથી. અને જો આ ભારી જાય છે ને તો બધા માણસ ખબર પડી જાય છે.
આમથી આમ થોડા ડાઉન જશે ને.
હા
હાલો હાલો, જલ્દી તમારા ઘર ભેગા હો.
હા, કાંઈ કા ઘરે વૈયા જાય, કોઈને ખબર ન પડે. પછી તો આપણે જલસા કરવાના છે.
આ ફૂલડીના ફોનમાં કાંઈ આવતું નથી. હું કાંઈ ઉતાવળા પગે જઈ શકું નહીં, નકર તો હમણાં લઈ આવું.
એ બા, એ બા, એ ઓલા પદુ બાપા નથી, એને છે ને કોકે શરીરના ખોદા મારી મારીને મારી નાખ્યા.
એ પણ શું થયું? હા, હે, એ ઘરે કોઈ નતું પણ?
હા, એ કોઈ નતું બા. હાલો તમને દેખાડું.
એ હાલ ગાય ગા.
હાલો
વ્યાય દીકરા, આપણે ખાટલે જ બેસ. મારો દીકરો કેવા જલસા કરતો હતો મકાનમાં. મને તો આ સરકારી બાથરૂમ રેવા દીધું, એમાં મારે રેવું?
આવા હેરાઈ
આ વાળો દીધો એમાં કે તું રીજે.
પણ હવે કામ થઈ ગયું.
હવે કામ થઈ ગયું. હવે ગામના એની વિધિ કરી નાખશે અને પછી હક તો આપણો જ લાગશે. આના લબાસા અહીંયા.
અહીંથી પછી બધો સામાન ફેરવી લીજો.
હા,
અહીંયા સારું છે એમ તો નથી.
લાયા હથિયાર બથિયાર હંધી આવું, કોક આવે ખબર પડી જાય. હે,
હા હા હા, એને ઠેકાણે પાડો
તાર પેલા કાઢ લઉં તો
તો ધાર કાઢ લ્યો આમ.
જંગમાં જાવું હોય તો ઉપાધિ નહીં.
હા હા હા.
જો બા,
એ હા બટા,
આમ જો કોકે શરીરના ખોદા માર્યા છે. આમ જો બા.
એ ફૂલડી બટા તું એડમાં, એ કોઈ ઘરે નથી, એનો ભય છે એ નોખો રહેશે, આપણું નામ આવશે. એ તું સાહેબને ફોન કરી દે હાલે.
એ હા, હાલો એ સાહેબ, એ તમે છે ને ગાયો ઘા ફતેપુર ગામમાં આવો. એ અમારા ગામમાં મર્ડર થઈ ગયું છે, કોકે શરીરના ખોદા માર્યા છે. એ તમે ગાયો ઘા સોકડી આવો, અમે અહીંયા આવી છીએ. એ હા બા, સાહેબ આવે છે, આપણે સોકડીએ જવાનું છે.
એ તો હાલ કાંઈક હાલ.
એ હાલો.
એ સાહેબ ઊભું રાખો તો.
એટલે પણ હું છે?
એ શું થયું?
એ તારો ડોહો ફતેપુરમાંથી એક સોડીનો ફોન આવ્યો તો કે ગાય ગા અહીંયા આવો, એક ડોહાને સળિયુના ખોદા મારી દીધા કોકે.
હા, શેરીયુના ખોદા.
હા, ઈ સોડી અહીં છોકરીએ ઊભી હતું, બેસ ને ગાય ગા.
એ હાલો સાહેબ, રાવા દો.
એ ફૂલડી બટા, તે સાહેબ ને ફોન કર્યો છે ને?
એ હા બા, આગેથી ના આવ્યો, થોડીક વાર ન લાગે.
તો પણ હજી આયા જ નહીં તો.
હમણે આવશે, ઘડીક રહ્યો. હા આયા સાહેબ. એ સાહેબ ઉભા રહ્યો, મેં જ ફોન કર્યો તો.
તે કર્યો તો?
હા.
ક્યાં ક્યાં કોને મારી દીધા ખોદા?
એ અમારા ગામના ઓલા પદુ બાપા પૈસા વાળા નથી, એને કોકે સરયુના ગોદા માર્યા છે એના ઘરે.
છે ક્યાં? હાલો દેખાડો. હાલ હાલ.
દેખાડો.
હાલો.
મારા દીકરા મારા આવા કિયા હશે જમાદાર?
હાલો ને, ખબર પડે અહીંયા જઈ.
હા.
હા સાહેબ. હા.
આમ જોતો જમાદાર, કેટલા બધા ખોદા મારી દીધા છે.
અરે બાપ રે,
આના ઘરવાળા ક્યાં છે બીજા બધા?
એ એમના ઘરમાં કોઈ નથી, એનો ભય છે એ નોખો રહેશે.
એવું છે જમાદાર, તો આ ગુનેગારને આપણે ગોતવો કેમ હવે? એ છોડી, અહીંયા પેલા કોણ આવ્યું તું?
હું
એવું છે, તને કોઈ માથે ડાઉટ છે કે આ એને કર્યું હોય એવું?
ના સાહેબ, કોઈ ઉપર ડાઉટ તો ન જાતો, પણ હું છે ને અહીંયા આવીને તે અહીંયા છે ને આનો ભય હન પેલા આવ્યો હતો અને એની હાર કોક બીજો જણ હતો, મને રસ્તામાં ભેગા થયા હતા અને એના હાથમાં કંઈક હથિયાર રોકું હતું.
એવું છે, તો નક્કી છે ને એના ભય જ આને મારી નાખ્યો હોય.
શું સાહેબ હાલી નીકળ્યા, એનો ભય થોડો મર્ડર કરે.
એટલે અત્યારે કોઈનો વિશ્વાસ કર્યા જેવું નથી, ગમે એ ટપકાઈ દે, ખબર પડે તને કાંઈ? એ બીજું બધું મૂકો, આનો ભય ક્યાં રહેશે?
આમ રહેશે ઓલી શેરીમાં.
એવું છે, દેખાડ આલીનું ઘર દેખાડ.
હાલો.
ચેક કરવું છે.
હા જમાદાર, તમે છે ને ઓલા સાહેબને ફોન કરો, આ બોડીને પોસ્ટમોર્ટમમાં મોકલે.
હાલો કરી, હાલો.
હાલો આગળ, હાલો ઘર દેખાડો.
હાલો.
હા છોકરા, આની તાર નીકળી ગયા અને ખાટલા હેઠે મૂકી દે.
બાકી હણી એમ કાઢી હો.
હા પછી
એ હાલો સાહેબ, હાલો.
આ કોક માણા આવી.
આ સાહેબ આનું ઘર છે જો.
આઈ રહી.
હા
એ
બોલો ને સાહેબ.
એટલે તમારો ભાઈ મરી ગયો છે અને તમને હજી ખબર નથી?
હે, મારો ભાઈ મરી ગયો?
હા. હે ખોટા નાટક કરીમાં તને બધી ખબર છે?
સાહેબ, બાપના બસ મને કાંઈ ખબર નથી.
કાંઈ ખબર નથી તો તારા ભાઈના ઘરે તું શું લેવા ગયો તો?
સાહેબ, હું મારા ભાઈના ઘરે ગયો તો પણ તરત પૈસા લઈને પાછો વી આવ્યો. અને પૂછો, આમ બે હારે જ સાહેબ.
હા માતાજીને હમ સાહેબ, અમે બે હારે જ હતા, પૈસા લઈને તરત અમે વી આ છોડી હામી જડી હતી.
એવું છે.
જોયો સાહેબ, આ હાસા માણસ.
સાહેબ,
એ તું મૂંગો રે, એ કઈ હાસા નથી, તને કાંઈ ખબર ન પડે.
સાહેબ, સાહેબ, મારો ભાઈ તો ભગવાનનો માણા હતો. ગામમાં જીને પૈસા જોઈને એને દેતો તો. પૂછો લ્યો. અને
સાહેબ, આ હાવ ખોટું બોલે છે. હું હામી જડીને પૈસા લેવા તેરી હામાં જડ્યા, એની હાથમાં હથિયારે હતા.
હા એવું છે જમાદાર, આટલામાં ચેક કરો, એ અત્યારે હજી આગા ન ગયા હોય, અહીંયા જ હોય.
સાહેબ.
આમાં નથી ને સાહેબ? અરે બાપ રે.
હા, નીકળ્યું ને?
સાહેબ, આમ જો આ તલવાર.
હા, આનું શું કરતા હતા?
સાહેબ, એને તો કાટ ખાઈ ગયા હતા ને તે અમે ધાર કાઢતા હતા.
ધાર કાઢતા હતા, બરોબર.
સાહેબ, આની ગોદા ન માર્યા ને?
હા, એ કાંઈ નક્કી ન કહેવાય હજી.
હે?
અને તમે કઈ મર્ડર નથી કર્યું ને?
ના રે ના સાહેબ, અમે થોડું મર્ડર કરી, મારા ભાઈનું હું થોડું મર્ડર કરું?
સાહેબ, આનો હગો ફસે ઈ થોડો કેવું કરે.
હા, એ તો ખબર છે, ખબર છે. ઘડીક હાતા રહ્યો જમાદાર.
હા સાહેબ.
એક કામ કરો, આપણે બોડી પીએમમાં મોકલી છે ને, ત્યાં ડોક્ટરને ફોન કરો.
શું? હા હા.
જેને પણ મર્ડર કર્યું છે ને એના હાથના સાપ આવી જાય છે અંગૂઠાની, એટલે પછી જ ખબર પડી જવાની છે કોને માર્યો એ. પણ જો એમના હાસુ બોલી જાય તો આપણે એને સજા કમ કરાવશું અને ઓછી કરાવશું, નકર તો ફાંસી દેવાની જ છે.
વાત થાય છે સાહેબ. જો
સાહેબ, સાહેબ, ઉભા રહ્યો, ઉભા રહ્યો. હા, સાચું કહી દઉં સાહેબ, મારા ભાઈનું મર્ડર આને કર્યું છે, મેં તો ખાલી દાટો દીધો મોઢે.
હા બરોબર.
એ હરી બાપા, મને શા હલવાડો એમ વાત કરો છો? હે, દાંટો મેં દીધો તો અને ખોદા તમે સરખી રીતે મારે મને પાછો બાને સડાવો છો.
એ જેને માર્યા હોય ને મુદ્દો માર્યો છે ને તમે બે થઈ આગળ,
હું તમને હાસા, હું હાસા માનતો.
માતાજીના, આ તમારા ભાઈ રહ્યો ને મને બહુ નડે છે એટલે હું ગયો તારે.
એટલે મારી નાખવાનો હે, મારી નાખવાનો હે, મારી નાખવાનો.
ઓય બાપા, ઓય બાપા.
આ બાજુ રે.
હું સાહેબ હાસા માનતો. ફકરે હું કરે ડર હે મને મર્ડર કરવા, મર્ડર
પણ સાહેબ, મારો ભાઈ રહ્યો ને ગામના બધાને પૈસા દે, મને એક રૂપિયો ન દે, બોલો.
એટલે મારી નાખવાનું. હે હે બોલો સાહેબ, ખુદના ભાઈને મારી નાખ્યો, બોલો.
પૈસા જોતા હોય ને તો એવું કામ કરવું પડે તો મળે.
સાહેબ, બહુ ભૂલ થઈ ગઈ, જવા દ્યો ને.
એ તારી ભૂલ છે ને, હવે તને ફાંસીમાં પડશે.
અરે ભાગે ક્યાં?
ભાગવું છે હજી, ભાગ જ ભાગવું છે, ભાગવું છે.
હે નાખો સાહેબ.
હાલતી નામ.
હાલે જઈને માર. હાલ.
એ બોલ ફૂડી, એના હગા ભાઈને મારી નાખ્યો, બોલ.
કેવી દુનિયા થઈ ગઈ છે. હાલો બા આપણે.
એ હાલ.